જય ગાંધલીમાં સીતારામ. જો આપણે આજે કૂણા કાપડમાં વેટલેસમાં લઈને આવ્યા. જો આ બ્લાઉઝ છે અને ગુલાબી કલર છે. આવી રીતની ગાળા બોર્ડરની ડિઝાઇન આવી છે અને આની કિંમત છે સાડા ત્રણસો રૂપિયા. ને આ એનો પાલવ છે. અને જો આ એના બધાય કલર છે, આ એના છે, આ લીલો, આ ટમેટા, આ મર્જન્ટા, આ જાંબલી કોફી ઉપર, આ રામા કલર, આ મહેંદી કલર અને આ જાંબલી, ઘાટો જાંબલી કલર છે. આ એટલા એના કલર છે. પછી જો આ બાંધણીની છે, આસો ગુલાબી કલર, રતારું કલર છે. જે બ્લાઉઝ છે ને આવી રીતની બાંધણીની ડિઝાઇન આવી છે. આ વેટલેસ કાપડમાં છે, હાવ ફોરિયું અને કોણિયું. પછી જો આ રતારું કલર છે, આપણે ખોલી બાંધણીની ડિઝાઇનમાં. પછી જો આ મહેંદી કલર ઉપર છે આસો, આ કબૂતર કલર, આ આસો ગુલાબી જેવો રતારું કલર જેવો કલર છે. આ દુધિયા, આસો જાંબલી. જો આના ઓઢણાય થાય, બસો રૂપિયાનું ઓઢણું થાય ને આખી સાડી જોતી હોય તો સાડા ત્રણસો રૂપિયાની. જ્યાં બધાય નવા કલર જ છે, આમાં એટલા કલર છે. પછી જે આ ડિઝાઇન આવી છે, જ્યાં બ્લાઉઝ છે ને આવી રીતની ડિઝાઇન આવી છે. અને ઓઢણાઈ થાય બે, આખી સાડી લીધો તો ત્રણસો પચાસ અને ઓઢણો એક બસો રૂપિયાનો આવી છે. ડિઝાઇન નવી અને કલર નવા છે. એક આ કબૂતર કલર, ઝારૂપારો પીરો હુનેરી કલર છે, કોફી કલર ઉપર.
જે આ ડિઝાઇનમાં આ એટલા આ લીંબુ પીરો, જે આ પિસ્તા કલર અને આ રતારું કલર ઉપર છે, ગાજરી કલર આસો. અને કબૂતર કલર છે આ. અને કોઈની લેવા દેવાની લેવી હોય તો હામટ્યું લેશે તો હજે ફાયદો કરી દઈશું આમાં. જો આ બ્લાઉઝ છે અને આ ડિઝાઇન છે. કોઈની લેવા દેવાના ઓઢણા જોતા હોય, સાડીઓ જોતી હોય તો ફાયદો કરી દે હું હામટી સાડીઓ કાઢે તો. આ એનો પાલવ છે. આમાં આ કલર છે. સાડીની કિંમત છે ત્રણસો પચાસ. કંઈક ઓઢણું જોતું હોય તો બસો રૂપિયાનું. જ્યાં નવા કલર હશે બધાય, આઠ કલર છે જો આમાં બધાય. જ્યાં ગુલાબી કલર છે, આ એનો બ્લાઉઝ છે અને હાવ પોસું અને કૂણું કાપડ છે, વજનમાં હાવ ફોરી આવી છે. આ એનો પાલવ છે. આ એના કલર છે, બધાય નવા કલર હશે. આ બ્લુ કલર અને આ રામા કલર. આ બધાયમાં આઠ આઠ કલર છે એક ડિઝાઇનમાં.
જો આવી રીતની ડિઝાઇન આવી છે. અને આ ગુલાબી હાવ ટાઢો રાણી ગુલાબી કલર છે. ને આ એનો બ્લાઉઝ છે. જો આ બ્લુ કલર, આ જાંબલી કલર, આ મહેંદી કલર, આ રતારું કલર, આ મજંતા કલર, આ રામા અને આ લીલો. બધાયમાં આઠ આઠ કલર છે. આ ડિઝાઇન એ બહુ અસલ છે, સાડીઓમાંય હાલે અને ઓઢણામાં. જો મહેંદી કલર છે અને ડિઝાઇન છે બહુ જ અસલની, સાડીમાંય હાલે એવી છે અને ઓઢણામાંય હાલે એવી છે. ઓઢણું આવી છે બસો રૂપિયાનું ને આખી સાડી લેવી હોય તો સાડા ત્રણસોમાં આવી છે. અને કોઈની લગ્નની લેવા દેવાની લેવી હોય વધારે તો હજે એથી ફાયદો થઈ જશે. ને આ એના કલર છે, આ ગુલાબી કલર, આ બ્લુ કલર, આ દુધિયા, આ મરૂન કલર, આ જાંબલી કલર, આ મહેંદી અને આ આસો ગુલાબી. જે આમાં એટલા કલર છે. જેમાં આસા કલર હશે અને ઘાટા કલર હશે. જો આ બ્લાઉઝ છે અને હાવ આસો ઇંગ્લિશ કલર છે.
આમાં જો આ એટલા કલર છે, રતારું કલર, આ મહેંદી કલર, આ કબૂતર, આ પીળો, આ પિસ્તા કલર, આ ગુલાબી અને આ દુધિયા કલર. તો એટલા છે. અમારી ચેનલનું નામ છે મા સિલેકશન, ગામ કડછ, નેભાણી હેરી. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય કાંચલીમાં.